શ્રી મહાકાળી માતાજીના પાવાગઢનો સંપૂર્ણ ઇતિહાસ ચાલો આપણે જાણીએ આપણી નવી યુટ્યુબ ચેનલમાં. પંચમહાલ જિલ્લાના દાહ હાલોલ તાલુકાના આવેલ રમણીય પર્વત પાવાગઢ, જે ગુર્જર ધર્મનું પવિત્ર શક્તિપીઠ ધામ ગણાય છે. આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન માં સાક્ષાત શક્તિ સ્વરૂપ જગતજનની મા કાળિકાના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી આવે છે અને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અમદાવાદથી એકસો પચાસ કિલોમીટર અને વડોદરાથી ઓગણપચાસ કિલોમીટર, ગોધરાથી સુડતાલીસ કિલોમીટર તથા હાલોલથી ફક્ત સાત કિલોમીટરના અંતરે આવેલ આ યાત્રાધામ પાવાગઢની પર્વતમાળામાં પ્રકૃતિએ અદ્ભુત સૌંદર્ય વેર્યું છે. એટલું જ નહીં, અહીં ગૌરવંતી ગુર્જરધરાની ઐતિહાસિક વિરાસત પણ કહેવામાં આવે છે. અનેક કુદરતી તાંડવ અને ઝંઝાવાતો પછી પણ આ પાવાગઢ પર્વત અકબંધ અને અડીખમ છે. લાખો શ્રદ્ધાળુઓ અને શક્તિ ઉપાસકો માટે આસ્થાનું પ્રતીક બન્યું છે. આ રમણીય યાત્રાધામ તળેટીમાંથી માચી શ્રી મહાકાળી માતાજીનું મંદિર એમ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. આ પર્વતની ટોચ પર બિરાજમાન સાક્ષાત આદ્યશક્તિ શ્રી કાળિકા માતાજીનું મંદિર છે. સૌથી ઊંચો ઊંચો ભાગ રળિયામણો અને વિશાળ મેદાનની વિસ્તારમાં પથરાયેલો છે. અહીં સ્થિત દૂધિયું તળાવ તેમજ પ્રાચીન મંદિરો ભાવિ ભાવિકોમાં વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. અહીંના મેદાનની વિસ્તારમાં વેરાયેલ પ્રાકૃતિક સૌંદર્ય અને સહેલાણીનું મન ભરીને માણે છે. હજાર વર્ષ પહેલાં આ સ્થળે મહાધરતીકંપ આવેલો. એમાંથી ફાટેલા જ્વાળામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો. એક લોકવાયકા એવી પણ છે, આ પર્વત જેટલો બહાર દેખાય છે એના કરતાં બમણો ધરતીની અંદર છે, એટલે કે તેનો પા જેટલો ભાગ દ્રષ્ટિગોચર થાય છે, તેથી જ તે પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે. હજાર વર્ષ પૂર્વે પુરાણ કાળમાં મહર્ષિ વિશ્વામિત્રી આ પર્વતમાં વાસ કરતા હતા. આ પવિત્ર તપભૂમિ પર ઉગ્ર તપશ્ચર્યા અને આરાધના કરીને બ્રહ્મર્ષિનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે શ્રી કાળિકા માતાજીનું આપેલ નરવાણ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રજી આ બ્રહ્મસિદ્ધનું પદ પામ્યા હોવાથી તેને ચિરંજીવી રાખવા આ રમણીય પર્વતના સૌથી ટોચના શિખર ઉપર તેમણે સ્વયં જગતજનની મા ભવાની કાળિકા માતાજીની સ્થાપના કરી હતી. પાવાગઢ પર્વતની છેલ્લે છેલ્લે ટોપ પર એટલે કે દરિયાની સપાટીથી બે હજાર સાતસો ત્રીસ ફૂટની ઊંચાઈએ આવેલ સૌથી ઊંચા અને સોકડા શિખરની ટોચે શ્રી કાળિકા માતાજીનું મંદિર સ્થાપિત કરવામાં આવેલું છે. આ ઉપરાંત એક બીજી દંતકથા પણ એવી છે કે પાવાગઢ સાથે જોડાયેલ છે. દસ દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલ યજ્ઞ પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન થતું હોવાની અનુભવતા સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતાની ખભા પર લઈને તાંડવ નૃત્ય કરી પ્રલયનું વાતાવરણ ખડું કરી દીધું હતું. દેવની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગનો વિચ્છેદ કર્યો હતો. આ વિચ્છેદ પામેલ અંગના ટુકડાઓ અને ઘરેણાઓ જુદી જુદી એકાવન જગ્યાએ પડ્યા હતા, જે અલગ અલગ એકાવન શક્તિ પીઠ રૂપે પ્રસ્થાપિત થયેલ છે. તે પૈકી તે પૈકી સતીના જમણા પગની ઓગળીઓ પાવાગઢ પર્વત પર પડી હતી, તેથી અહીં તે પવિત્ર શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે. અહીં સ્થિત મંદિરમાં મુખ્યત્વે માતાજીના પવિત્ર અંશરૂપે ભોગ પ્રસ્થાપિત કરેલ છે, જે કાળી કાળિકા માતાના અંતરની પૂજા અર્ચના થાય છે. આ ડુંગર પુરાતન કાળથી ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. રાજ્યની બીજી પણ મહાશક્તિપીઠ અંબાજી, બહુચરાજી અને પાવાગઢમાં પાવાગઢમાંના દર્શનના મંદિરનું સ્થાન અનન્ય છે. શંકુ આકાર ધરાવતો પાવાગઢ એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળી માના ભક્તોના હૃદયમાં ઊંચું સ્થાન ધરાવે છે. આ પાવનકારી ભક્તિમય નવરાત્રિમાં તહેવારોમાં તથા માગશર પોષ વદ અમાવસ્યા દર્શન અમાસના દિવસોમાં પાવાગઢની ધાર્મિક યાત્રાનો ઘણો મોટો મહિમા છે. આ સમય દરમિયાન યાત્રાળુઓ માતાજીના મંદિરની પરિક્રમા કરીને જીવનભરનું પુણ્યનું પુણ્ય લેતા હોય છે. મુખ્ય મંદિરમાં મધ્યમાં જ મહાકાળી માની સ્વયંભૂ નેત્ર પ્રતિમા ઘણી વિશાળ છે. એ સાથે પૂર્વ તરફ મહાલક્ષ્મીજી અને બહુચર માની મૂર્તિઓ છે. દર્શનીય એ છે કે તેમના ચરણો ભક્ત ભાવિજનો મસ્તક ટેકી ધન્યતાનો અનુભવ કરે છે. અહીંથી ભદ્ર અહીંથી જ ભદ્રકાળી માતાના દર્શને જવાથી સુંદર પગદંડી છે. લવકુશ મંદિર પાવાગઢનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે. મંદિરને મહાકાળી માતાના પ્રમુખ ભૈરવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર ઉત્તર દિશામાં ત્રિવેણી કુંડ આવેલો છે, જે ગંગા, જમુના અને સરસ્વતી શુદ્ધ પાણીના સંગ્રહણ માટે બંધાયેલો છે. આ સિવાય તળેટીથી માચી સુધી અને માચીથી મોલિયાકૂટ સુધીના પર્વતીય વિસ્તારમાં પ્રાચીન કાળથી ભવ્ય જહોજાલાની પ્રતિમા કરાવતા કિલ્લે બંધ કામાનાકારી દરવાજા, ટંકશાળા, ખંડેરી મહેલાતો અને વિશાળ ગિરિદુર્ગ ભગ્નાવશેષ પથરાયેલા પડ્યા છે. પાવાગઢનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા પણ આવે છે. અહીં ખૂબ જ શ્રદ્ધાથી લોકો માતાજીના અવારનવાર આવનાર દરેક ઈચ્છા માં અવશ્ય પૂર્ણ કરે છે. પહેલાં તો અહીં પગથિયાં ચડીને જવું પડતું હતું, પરંતુ હવે તો રોપવેની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. હવે માતાજીના દર્શન કરવા ખૂબ સરળ થઈ ગયા છે. જીવનમાં એકવાર પણ એકવાર પાવાગઢની અનોખી યાત્રાનો લાવો લેજો ભક્તો. તો મિત્રો, આ હતો પાવાગઢનો સંપૂર્ણ ઇતિહાસ. જો તમે આવી જ અન્ય માહિતી જાણવા માગતા હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય માતાજી.